મિત્રો, કોઈ પણ વ્યક્તિ તમને એમ કહે કે સબસ્ક્રાઈબ કે વોચ ટાઈમ બનાવવો છે તો તમે મારો સંપર્ક કરો અને તમે એને ફોન કરો છો અને તમને એ કહે છે કે રમેશભાઈ સાથે આપણે વાત થઈ ગયેલી છે અને રમેશભાઈને હું સાથે કામ કરીએ છીએ, તો પહેલી વાત તો એનાથી સંબંધ કાપી નાખવાના છે. કારણ કે રમેશભાઈ કોઈ પણ સબસ્ક્રાઈબ કે વોચ ટાઈમ બનાવતું હોય ને એના સાથે કોઈ પણ સંબંધ ક્યારેય પણ રાખેલા છે નહીં અને એવું કોઈ કામ કર્યું જ નથી. કારણ કે જો જૂઠું બોલીને મિત્રો આગળ વધતા હોય એની સાથે આપણે ક્યારેય પણ કામ કરવાનું નથી. આ સ્પેશિયલ વિડીયો એના માટે બનાવેલો છે આ મિત્રો સત્ય ઘટના ઉપર, કારણ કે આ પ્રોબ્લેમ બની છે અને આવનારા સમયની અંદર ન બને એટલા માટે વિડીયો બનાવ્યો છે. વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો, તમારી સાથે કોઈ છેતરપિંડી કે ફ્રોડ ન થાય. મિત્રો, આ વિડીયોમાં તમને જાહેર સોચના આપવા માટે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. હવે તમે લોકો વિચારતા હશો કે જાહેર સોચના એટલે શું હશે, તો મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રો માટે સ્પેશિયલ વિડીયો છે. મિત્રો, જો તમે કોઈ ભૂલ કરો છો અને જો તમારી પાસે કોઈ ફ્રોડ થયા ના થાય એના માટે સ્પેશિયલ વિડીયો મિત્રો બનાવ્યો છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે ઘણા લોકોને મિત્રો તકલીફ પડે છે વોચ ટાઈમ બનાવવાની, સબસ્ક્રાઈબ બનાવવાની, અને ઘણા લોકોની સાથે ફ્રોડ ના થાય, કારણ કે વોચ ટાઈમને સબસ્ક્રાઈબ હરેક વ્યક્તિ મિત્રો મહેનત કરીને બનાવતો જ હોય છે, પણ તમારી સાથે કોઈ ભૂલ ના થાય કે કોઈ ફ્રોડ ના થાય એટલા માટે ખાસ વિનંતી છે કે આ વિડીયોને ધ્યાન આપજો. કારણ કે વિડીયો આપણી કોઈ બનાવવાની ઈચ્છા હતી નહીં, પણ એક મિત્રની મતલબ કોમેન્ટ હતી અને ફોન પણ આવ્યો હતો કે અમારે વોચ ટાઈમ બનાવવો છે. તો આપણે તો મિત્રો તમને ખ્યાલ જ છે કે આપણે વોચ ટાઈમ મિત્રો બનાવી શકતા નથી, આપણી પાસે કોઈ એવી સિસ્ટમ નથી કે તમને હું વોચ ટાઈમ બનાવીને આપી શકું. વોચ ટાઈમ તો મિત્રો આપણે જાતે બનાવવો જ પડે છે. અને ઓલરેડી મિત્રો ઘણા લોકો વોચ ટાઈમ પણ મિત્રો પૈસા આપણે આપીને વોચ ટાઈમ બનાવવો હોય તો બનાવી શકાય છે. પણ મિત્રો આ જાહેર સોચના એટલે એમ કે મિત્રો તમને ખ્યાલ જ છે કે હું યુટ્યુબના વિડીયો બનાવું છું, તમને મારા ઉપર એક ભરોસો છે, યુટ્યુબને લગતા વિડીયો બનાવું છું અને સાથે સાથે જે મારા આ યુટ્યુબના પોસ્ટર છે ને હું ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કરું છું. અને મારા ઇન્સ્ટાગ્રામના જે પોસ્ટરમાં જે રીલ ચાલે છે ને મિત્રો, ઘણા લોકો ચાલે છે એટલે ઘણી ચાલે છે, વ્યૂઝ એની અંદર ઘણા બધા મળે છે અને એમાં ઘણા લોકોની કોમેન્ટ પણ મિત્રો આવી જાય છે. એમાં ઘણા લોકોની જે કોમેન્ટો છે ને એ કોમેન્ટો બસ રેડી કરે છે, આપણે એના ઉપર કોઈ દોષ પણ નથી કાઢતા. કારણ કે જે મારી યુટ્યુબને લગતા હું પોસ્ટ કરું ને એટલે જે લોકો વોચ ટાઈમ બનાવતા હોય ને એ લોકો કોમેન્ટ કરે છે કે વોચ ટાઈમ બનાવો કે સબસ્ક્રાઈબ બનાવો હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. બેશક મિત્રો કરી શકે છે અને હરેક વ્યક્તિ મિત્રો કોમેન્ટ કરી શકે છે, આપણે એવું નથી કહેતા. પણ હા, તમારા લોકોના મનની અંદર કદાચ એવો પણ મનની અંદર હોય કે કદાચ આ રમેશભાઈથી મતલબ હોઈ શકે છે, તો હું તમને એક જ ખાસ વિનંતી કહું, કારણ કે મારે વિડીયો કોઈ બનાવવાનો શોખ હતો નહીં, પણ એક મિત્રનો ફોન આવ્યો કે મારે વોચ ટાઈમ બનાવવાનો હતો, પણ મેં એક મિત્ર સાથે વાત કરી, એ તમારા ઇન્સ્ટાગ્રામની અંદર તમે પોસ્ટ કરેલી હતી, એની અંદર એ ભાઈએ કોમેન્ટ કરેલી હતી કે કોઈને સબસ્ક્રાઈબ કે વોચ ટાઈમ બનાવવો હોય તો ડીએમ કરજો, તો એમને કોન્ટેક એમને કર્યો. ત્યાર પછી વાત કરી તો એ ભાઈએ મિત્રો મારું પણ સાથે નામ આપ્યું કે અમે બંને સાથે કામ કરતા એમ. તો મિત્રો આ એક ખોટું છે. કહેવાનો મતલબ એમ કે તમારી સાથે ફ્રોડ ના થાય, તમને એક વિશ્વાસ આવી જાય કે રમેશભાઈ એમની સાથે કામ કરતા હોય તો તમે એની પાસે કામ કરાવો છો એમ, મતલબ તમને વિશ્વાસ આવી જાય અને તમે કામ કરાવી પણ લો કદાચ, પણ ફ્રોડ ના થાય એ મિત્રો ધ્યાન રાખવાની છે. અને કહેવાનો મતલબ કે જેની સાથે મેં કોઈ કામ કર્યું જ ના હોય તો ખોટું બોલવાનું પણ મિત્રો ખાસ નથી આવતું. એટલે ખાસ જે મિત્રએ આવો જવાબ આપ્યો છે અને કદાચ મારી વિડીયો જોઈ પણ રહ્યા છે તો મિત્રો ખાસ વિનંતી છે કે હંમેશા માટે આગળ વધવું હોય તો ખુદના દમ ઉપર વધો એમ, મહેનત ખુદના દમ ઉપર કરો. મેં ચાર વર્ષ મહેનત કરી છે મિત્રો, મારા ખુદના દમ ઉપર, આપણે કોઈનો સપોર્ટ નથી લીધો અને ખુદના દમથી આગળ આવ્યા છીએ મિત્રો. પણ કહેવાનો મતલબ કે કોઈની સાથે ફ્રોડ ના, મને એવું હું તમને એવું પણ નથી કહેતો કે તમે ફ્રોડ કરતા હશો, પણ તમારા ઉપર દરેક વ્યક્તિને વિશ્વાસ પણ હોવો જોઈએ. મારી ઉપર તમે લોકો સબસ્ક્રાઈબ, જે મારા સબસ્ક્રાઈબ છે મારી ઉપર તમે કઈ રીતે વિશ્વાસ કરો છો મિત્રો, એ તમારે ધ્યાન આપવાનું છે. અને તમે બીજી વ્યક્તિ વોચ ટાઈમ બનાવે છે એને તમે કઈ રીતે તમે વિશ્વાસ કરશો એ તમારે જોવાનું છે મિત્રો. મને કોમેન્ટ કરી છે એનો મતલબ એવો નથી કે હરેક વ્યક્તિ મારો સંબંધી હોય મિત્રો, પણ હા તમે વોચ ટાઈમ સબસ્ક્રાઈબ બધું એની પાસે બનાવી શકો છો, પણ તમારી જવાબદારી સાથે. મેં કોઈ પણ મિત્રો વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબથી આપણે કોઈ વાત થતી પણ નથી. મારી પાસે મિત્રો વાત થાય છે, પણ કહેવાનો મતલબ હું જાહેર પણ નથી કરતો, કારણ કે હું ખુદ વિશ્વાસ નથી કરતો. કદાચ હું તમારી જવાબદારી સાથે હું આ ટાઈપ કરું અને આ ફ્રોડ થાય તો મિત્રો જવાબદારી મારી પણ રહેશે એની અંદર, એટલે હું ખુદ મિત્રો આ કામ નથી કરતો એમ. એટલે જે પણ તમે ડીએમમાં કોમેન્ટો આવે છે કે વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવવા છે તો એ મિત્રો એમનો ધંધો છે, વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવતા હોય છે ત્યારે મિત્રો એ કોમેન્ટો કરે છે. પણ મિત્રો કહેવાનો મતલબ કે તમે એ કોમેન્ટમાં ધ્યાન આપીને તમે એને સંપર્ક કરો છો તો તમે તમારી જવાબદારી સાથે કરો છો એમ. એની અંદર મારે કોઈ લેવા દેવા ખાસ નથી હોતું. તમે મારા વિશ્વાસ દ્વારા નહીં, તમારા વિશ્વાસ દ્વારા એને કામ આપી શકો છો, કારણ કે મારે અને એનાથી કોઈ મતલબ હોતો છે નહીં. કારણ કે જે મારા સબસ્ક્રાઈબ મિત્રો છે મારા થ્રુ કોઈ એમની પાસે વોચ ટાઈમ બનાવવા જતા હોય અને એ વ્યક્તિ તમને સામેથી કહે કે અમે રમેશભાઈએ પહેલાં એવું કામ કર્યું છે કે મતલબ અમે ભેગું કામ કરતા એમ, અથવા એ મોનોટાઇઝરનું કામ કરે છે અને હું વોચ ટાઈમનું કામ કરું છું, તો મિત્રો આજ સુધી આપણે કોઈની સાથે કામ, મને ટાઈમ જ નથી મળતો કોઈની સાથે કામ કરવાનો. હું મારી ખેતીવાડીમાંથી મને ટાઈમ મળતો નથી તો બીજા સાથે કઈ રીતે કામ કરવા ગયો છું. એટલે કોઈ આવી વ્યક્તિ વાત તમને મિત્રો કરે કે અમે કામ પહેલાં સાથે કર્યું હતું, એ યુટ્યુબ મોનોટાઇઝેશનનું કામ કરે છે અને હું વોચ ટાઈમનું, તો મિત્રો આપણે કોઈ સાથે કામ કરેલું નથી. અને તમને વિશ્વાસ છે તો તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો. પણ મારું એક આ બેકગ્રાઉન્ડ છે મિત્રો, તમને વિશ્વાસપાત્ર, તમે કોઈ પણ અકાઉન્ટ જઈને જગ્યાએ સર્ચ કરીને ચેક કરી શકો છો, મને સારી રીતે ઓળખી શકો છો. મારું એક નામ છે, ગૂગલની અંદર તમે સર્ચ કરીને ચેક કરી શકો છો. અને મિત્રો એવી રીતે તમે પણ વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવવા આપો છો તો ખાસ બેકગ્રાઉન્ડ ચેક કરવું પહેલી વાત તો, બસ ફટલાઈને મિત્રો આપી ના દેવું એમ. અને મિત્રો વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ હરેક વ્યક્તિ બનાવતા હોય છે, પણ વિશ્વાસ બંનેના થવાને અને જે ડીલ થાય છે ને એ તમારા ઉપર આધાર છે એમ.
કારણ કે બધા લોકો મિત્રો એવા પણ ના હોય, કોઈ ફ્રોડ પણ મિત્રો કરી જાય. બધા લોકોને વોચ ટાઈમ બનાવતા હોય, આપણે એના ઉપર ભરોસો ના કરતા, પણ એ સાચો વ્યક્તિ પણ હોઈ શકે છે કદાચ, પણ અમુક ફ્રોડ પણ કરી જાય. એટલા માટે આ સ્પેશિયલ મિત્રો વિડીયો બનાવ્યો છે કે આપણે વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવતા નથી અને આપણે એવી કોઈના કોઈ પણ મિત્ર સાથે વાત નથી થઈ. અને હા, આપણે પોસ્ટ કરીએ એટલે હરેક વ્યક્તિ મિત્રો કોમેન્ટ કરે, પણ મિત્રો તમે એના સાથે વાત કરો છો એ તમારી જવાબદારી સાથે, મારે એનાથી કોઈ મતલબ મિત્રો છે નહીં. અને મેં કોઈ પણ વ્યક્તિને એવું કીધું નથી કે તમે અહીંયા વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવો, કારણ કે મિત્રો જેનો પરિચય મારે ખુદથી હોતો જ નથી. હા, મારી પાસે હોય, મારા નજીકમાં રહેતો હોય તો હું તમને વિશ્વાસપાત્ર કહું કે ચલો એને કામ આપી દો, પણ આપણી પાસે કોઈ એવો વ્યક્તિ છે જ નહીં જોડે કે જે મારી પાસે રહેતો હોય કે હું તમને એના સાથે કામ કરાવી શકું. એટલે વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબની કોમેન્ટ હોય તો કોન્ટેક્ટ સો ટકા મિત્રો કરો, પણ ત્યાં મારી કોઈ પહેચાન હોતી નથી મિત્રો. મારે કોઈ પણ મિત્ર એવા છે જ નહીં કે વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવતા હોય. એટલે તમે વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવવા કોઈ પણ વ્યક્તિને ડીલ કરો છો તો તમારી જવાબદારી સાથે મિત્રો કરજો. આ એના માટે મિત્રો ખાસ વિડીયો હોય કે આપણા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે કે મેં કોઈનાથી એવી ડીલ કરેલી નથી, અને તમને પણ મિત્રો ખાસ ખબર પડે કે રમેશભાઈ પાસે વોચ ટાઈમ બનાવવાનો કોઈ એવો વ્યક્તિ છે જ નહીં. એટલે હંમેશા માટે તમે સબસ્ક્રાઈબ કે વોચ ટાઈમ બનાવો, પણ તમારી ડીલ દ્વારા અને તમારી જવાબદારી સાથે મિત્રો. ખાસ કરીને મારું કોઈ વચ્ચે નામ લે ને તો એને સાથે મિત્રો ખાસ તમારે છે ને સંબંધ કાપી નાખવાના છે. બસ આટલું ધ્યાન રાખવાનું છે, કારણ કે હું ક્યાંય પણ કોઈની સાથે વોચ ટાઈમ બનાવવા ગયો જ નથી. કોઈ વ્યક્તિ મારું નામ લે ને તો ત્યાં તમારે ક્યારે પણ મિત્રો વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબ બનાવવા કામ કરવા આગળ વધવાનું નથી. આ તમને ખાસ કહી દઉં. જો મિત્રો માહિતી સારી લાગી હોય તો આગળ શેર કરજો, જેથી આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને કામ આવી શકે. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Technical Jay Goga ને મિત્રો.